મુખ્ય મથક અહીંયા છે, તો જિલ્લાના આલા આલા અધિકારી અહીંયાથી દિવસમાં 3-4 વાર પસાર થાય છે. તો સાહેબ શ્રી, સરકારી બાબુઓ, આપને આ ગંદકી દેખાતી નથી? ક્યાં છે મોદી સાહેબનું સ્વસ્થ ભારત, સ્વચ્છતા અભિયાન? આ સ્વચ્છતા અભિયાન છે, આપ નિહાળી રહ્યા છો, કેમેરામાં લાઈવ અમે બતાવી રહ્યા છીએ. આ છે સ્વસ્થ ભારત ને સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાડતું દ્રશ્ય અહીંયા ખંભાળિયામાં દેખાઈ રહ્યું છે, જે આપ નિહાળી રહ્યા છો.
આ રોડ ઉપર ક્યાંય સ્ટ્રીટ લાઇટ નથી, અહીંયા ક્યાંય સારા રસ્તા નથી, પાણીના નલ સે જલ એમ તો મોદી સાહેબ કહે છે, પણ અહીંયા ખરેખર નલ છે પણ જલ નથી. અમે લોકો ચોમાસું આવે ને ત્યાં સુધી ઉનાળાના 4 મહિના વેચાતું પાણી લઈને અમારો વ્યવસાય હલાવીએ છીએ.
નમસ્કાર, આપની સાથે Sachcha Hindustani News સાથે હું છું ઇમ્તિયાઝ ગજન. હવે વાત કરીએ આજે તો અમારી ટીમ અહીંયા દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક એટલે કે જામ ખંભાળિયા ખાતે પહોંચી આવી છે. અને અહીંયા કને જે આ લાલપુર ચોકડીવાળો રોડ છે, લાલપુર રોડ છે, આજે મેન દેખાય છે. સામે જ 1 કિલોમીટર આગળ જિલ્લા પંચાયત છે, જિલ્લા સેવા સદન છે અને અહીંયા જ જે મુખ્ય કહેવાય છે હબ. અને અહીંયા કને બંને બાજુ હોટલો છે, દુકાનો છે, ફ્રૂટની છે, નાસ્તાની બધી દુકાનો છે. અને અહીંયા આજે એકઠા થયા છે ઘણા પણ વ્યવસાય કરતા લોકો, જે આપને નજરે પડી રહ્યા છે. એ લોકોની માંગ છે, અહીંયા કને ધરમપુર ગ્રામ પંચાયત લાગે છે, ખંભાળિયા તાલુકાના ધરમપુર ગામની ગ્રામ પંચાયતનો જે હદ આવે છે, એટલે ધરમપુરની સીમ અહીંયા વિસ્તાર લાગે છે. તો ધરમપુર ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી છે વ્યવસાય વેરા માટે કે ભરવાનું, પણ નોટિસમાં કાંઈ ચોખવટ નથી કરેલી કે કેટલું વેરો ભરવાનું ને શું કરવાનું. અને અહીંયા કને જે આપણને માહિતી મળી એ પ્રમાણે કે સુવિધા કશું પણ અત્યાર સુધીમાં સુવિધા આપવામાં ગ્રામ પંચાયત દ્વારા કે તંત્ર દ્વારા આપવામાં આવી નથી. અને આ બાજુ તમે કેમેરામાં નિહાળી રહ્યા છો કે ગંદકી કેટલી છે. હાલ monsoon ચાલુ થઈ ગયું છે, ચોમાસાની સિઝન આવી ગઈ છે, ત્યારે પાણી ભરાઈ ગયું છે. અને એ પહેલા પણ અહીંયા રોજનો આટલો જ કચરો જોવા મળે તો આનાથી લોકોનું આરોગ્ય પણ જોખમાઈ શકે છે. અને અહીંયાથી વિચારવા જેવી વાત તો એ છે કે અહીંયાથી જિલ્લાના આલા અધિકારી, કેમ કે મુખ્ય મથક અહીંયા છે, તો જિલ્લાના આલા આલા અધિકારી અહીંયાથી દિવસમાં 3-4 વાર પસાર થાય છે. તો સાહેબ શ્રી, સરકારી બાબુઓ, આપને આ ગંદકી દેખાતી નથી? ક્યાં છે મોદી સાહેબનું સ્વસ્થ ભારત, સ્વચ્છતા અભિયાન? આ સ્વચ્છતા અભિયાન છે, આપ નિહાળી રહ્યા છો, કેમેરામાં લાઈવ અમે બતાવી રહ્યા છીએ. આ છે સ્વસ્થ ભારત ને સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાડતું દ્રશ્ય અહીંયા ખંભાળિયામાં દેખાઈ રહ્યું છે, જે આપ નિહાળી રહ્યા છો. હવે આપણે અહીંયાના દુકાનધારકો જે છે, વ્યવસાય કરતા છે, એમનાથી સીધી વાત કરીશું અને શું તકલીફ છે, શું પ્રશ્ન છે, આપણે જાણીશું.
જી ભાઈ, આપનું નામ જણાવો.
મારું નામ છે લક્ષ્મણ દલસુભાઈ ચાવડા.
શું અહીંયા પ્રોબ્લેમ શું છે, શું તમારો પ્રશ્ન?
અહીંયા અમારે છે ને હમણાં 4-5 દિવસ પહેલા વ્યવસાય વેરાની એક પહોંચ આવી છે. જેમ કે આ દાદા તમને દેખાડી રહ્યા છે એમ ગ્રામ પંચાયતે એક વ્યવસાય વેરાની અમને પહોંચ આપી છે કે 7 દિવસમાં તમારે વેરો ભરી અને પગલાં લેવા. તો અમારા લોકોનો પ્રશ્ન એ છે કે આજે એટલા વર્ષોથી અહીંયા બધા હેરાન થાય છે. આ તમે જોઈ રહ્યા છો કે આપણે જેમ કે મોદી સાહેબનું સ્વચ્છતા અભિયાન કેન્દ્ર છે એ તમને અહીં જોવા મળી રહ્યું છે. બીજા નંબરમાં કે અમારે અહીંયા રોડ, રસ્તા અને પાણી, એક લાઇટ સિવાય બેઝિક સુવિધા સરકારે કોઈ આપેલી નથી. આ રોડ ઉપર ક્યાંય સ્ટ્રીટ લાઇટ નથી, અહીંયા ક્યાંય સારા રસ્તા નથી, પાણીના નલ છે જલ, જેમ કે મોદી સાહેબ કહે છે એમ, પણ અહીંયા ખરેખર નલ છે પણ જલ નથી. અમે લોકો ચોમાસું આવે ને ત્યાં સુધી ઉનાળાના 4 મહિના વેચાતું પાણી લઈને અમારો વ્યવસાય હલાવીએ છીએ. તો આ બધા લોકોના નાના નાના પ્રશ્નો છે. તો આ અત્યારે આમ તો ગ્રામ પંચાયત કહેવાય, પણ ખરેખર ખંભાળિયા સિટી જ છે. તો આવું બધું, અને અમારે ખાસ કરીને અમારે જિલ્લા સેવા સદન સામે જ છે. તો અમારે બધા એમ કે મોટા 4 અધિકારી, આપણા જિલ્લાના મોટા 4 આલા અધિકારી રોજ અહીંયાથી 4 વાર નીકળે છે. તો ખરેખર આમાં તંત્રની ભૂલ છે, સરકારશ્રીની ભૂલ છે કે આ બધું અટકે છે ક્યાં એ ખબર નથી પડતી. આવા અમારા પ્રશ્ન છે. તો એના અમારે આ ન્યૂઝ દ્વારા એકવાર બધાને આ પ્રશ્ન કરવા માંગીએ છીએ. એના એટલા માટે તમને બોલાવીને આ રજૂઆત કરીએ છીએ કે વહેલાનો વહેલો આનો હલ નીકળે અને અમને બધાને કંઈક થોડીક સુવિધા મળે. કેમ કે અહીંયા પહેલો પ્રશ્ન તો ગટરનો છે. એટલા ધંધા ચાલી રહ્યા છે, એટલા વ્યવસાય ચાલી રહ્યા છે, તો ગટરનું એક પણ, અને સામેની સાઈડ તમે જોયું જેમ કે નેશનલ હાઈવે બનેલો છે તો એને 3 મીટર આ લોકોને ધૂળ નાખવાની હોય, ધૂળે નથી નાખી, ગટર તો ત્યાં રહી. લોકો કેટલી વાર વરસાદમાં પાણી ભરાઈ જતા, કેટલા એક્સિડન્ટ થાય છે. કેટલી વાર અમે નેશનલ હાઈવેમાં પણ રજૂઆત કરેલી છે કે આ ધૂળ નખાવો, માટી નખાવો, ગટર કરાવો, પણ એક પણ વખત કોઈએ સાંભળેલું છે નહીં. બીજા નંબરમાં આ બધી બાબતે આ લોકોએ ઘણી વાર અહીંયા જિલ્લા સેવા સદનમાં રજૂઆત કરેલી છે, પણ એના કોઈ જાતના કાંઈ નિર્ણય આવ્યા નથી કે કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. તો એનું કારણ શું છે? આ સરકારશ્રીને અને આપના વડીલ સાહેબોને બધાને પૂછવા માટે કે આનું શું કારણ છે, આ એરિયાને કઈ બેઝિક સુવિધા નથી મળતી એનું.
જી ભાઈ, આપનું નામ જણાવો.
ભરત ખાંધર.
શું અહીંયા પ્રશ્ન છે તમારે?
પ્રશ્ન એ કે ગટરની સુવિધા પહેલા આપવી.
કેટલો સમયથી તમે અહીંયા વ્યવસાય કરો છો?
હું 15 વર્ષ
15 વર્ષથી. 15 વર્ષમાં કાંઈ સુવિધા નથી આપી?
ને કોઈ જાતની સુવિધા નથી, કોઈ કોઈ જોવાય નથી આવ્યું. સફાઈ કર્મી કે ગાડી કે કોઈ કચરો લેવાય નથી આવતું. ગાડીઓ પંચાયતને આપેલી અહીંયા ધૂળ ખાય છે, પણ અહીંયા લેવા કોઈ બી નથી.
ગ્રામ પંચાયત કઈ લાગે?
ધરમપુર
ધરમપુર ગ્રામ પંચાયત ગાડીઓ આપેલી છે, પણ અહીંયા કોઈ દી કોઈ આવ્યું નથી.
આ બધી નથી નથી
અને અહીંયા ગંદકી કેવી છે?
ગંદકી બહુ જ. આ બધું ને આ બધું ફૂલ એવી ગંદકી છે, એના કારણે કોઈ બી સારો કસ્ટમર અમારી નથી આવતો.
કસ્ટમર પણ ઓછા આવતા હશે ગંદકીના કારણે.
હા, આ સારો કસ્ટમર જ ના આવે. લોકલ લાઈનના જે ખેડૂત દાયરો છે એ બધા જાણીતા છે, એ ઉભા રહી.
આ ગંદકીના કારણે.
હા,
તો માંગ શું છે તમારી તંત્ર પાસે ને ગ્રામ પંચાયત પાસે?
ગ્રામ પંચાયત તંત્ર પાસે એવું કે સાફ સફાઈ ને પાણી ને ગટર ને બધું આપી દે, આપણે વેરો ભરવા તૈયાર છે લોકો.
ઓકે. અને અહીંયાથી બીજું એ ભાઈ કે અહીંયાથી જિલ્લાના મોટા મોટા અધિકારી નીકળે છે, તો એ લોકોને આ દેખાતું નહીં હોય?
નહીં દેખાતું હોય તો જ ના બન્યું હોય, નકર તો બની ના ગયું હોય.
શું નામ ભાઈ તમારું?
ખાંધર નરેન્દ્ર દેવસીભાઈ.
શું તકલીફ છે અહીંયા નરેન્દ્રભાઈ?
તકલીફમાં તો એવું છે કે અહીંયા બધી તકલીફ જ છે, એક લાઇટ સિવાયની બાકી બધી તકલીફ છે. ગટર નથી કાયદેસર, ખાડા ખરબા છે જે સરકારી જમીનમાં, એમાં કોઈ રોડ નથી કાયદેસર અને પાણી નથી અહીંયા નળથી આવી શકે એવું. અમે ટાંકા ભરાવીને ધંધો કરી.
સફાઈ કેટલો સમયથી ધંધો કરો છો?
હું ધંધો કરું 2011થી.
ઓકે. અહીંયા મતલબ સફાઈ કરવા માટે સફાઈ કર્મી કે કોઈ નથી આવતું?
સફાઈ માટે કોઈ આવતા નથી, કાંઈ નહીં, નળે નથી.
વેરા માટેના નોટિસો ફરફરી આપી દીધા એમ ને?
હા, એ બધા આપી દીધા, 7 દિવસમાં ભરી જવાના એવા.
તો હવે તમે આ વેરો ભરવા માટે સહમત છો કે કેમ?
સહમતથી સગવડ મળી જાય એટલે પૂરેપૂરો વેરો ભરવા સહમત છે.
ઓકે. શું નામ તમારું?
અને ખાણદા કરશન અર્જન.
શું અહીંયા તકલીફ છે તમને?
અહીંયા ગટરની તકલીફ છે. જો ને તમે અહીંયા આ માટી અમારા પૈસા નહીં ગયા, 800 800 રૂપિયા ફેરા લખે.
કેટલો સમયથી અહીંયા વ્યવસાય કરો છો?
અમારે અહીં 12 વર્ષ થયા,
12 વર્ષથી વ્યવસાય કરો છો. તો ગ્રામ પંચાયત દ્વારા તમને કઈ સુવિધા કે કઈ તંત્ર દ્વારા?
કાંઈ સુવિધા આપતા નથી.
આજે સ્લોપ બનાવ્યું છે, ભરતી ભરી છે, એ કોણે ભર્યું?
એ અમે ભાઈ અમારા પૈસે.
તમારા પૈસે તમે ભર્યું છે.
હા,
નહીતર મતલબ આ ભરતી ના ભરો તો કેવી અહીંયા પરિસ્થિતિ?
તો અહીંયા અવાય જ નહીં. અહીંયા બધો ખાડા રીતે ખાડા જ હતો, અહીંયા ધંધો જ ના થાય. અહીંયા ખાડો જ હતો,
ઓકે, પાણી ભરાઈ જતું હતું અને ગંદકીને કેવું છે?
પાણી જ ભરાય. ગંદકી બહુ જ છે. જો ને તમે જોઈ શકો છો, કોઈ નથી આવતું, કોઈ જોવાય નથી આવ્યા 12 વર્ષથી.
સફાઈ કરવા કોઈ આવે છે કે નથી?